નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેરના ઘોઘા ખાતે આજે વરતેજ પરિષદના શતાબ્દી વર્ષ નિમિત્તે ક્ષત્રિય સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘોઘા ખાતે વીર મોખડાજી દાદાની દેરી ખાતે પૂજા અર્ચનનો કાર્યક્રમ યોજાયો હતો. વીર મોખડાજી અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પુણ્યતિથિ નિમિત્તે આમ તો દર વર્ષે અહીં ધજા આરોહણ તેમજ પુષ્પાંજલિ સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે. આ કાર્યક્રમમાં ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહજી ગોહિલ ખાસ હાજર રહ્યા હતા. આ ઉપરાંત આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, ભાજપ પ્રદેશ ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ સરવૈયા હાજર રહ્યા હતા. ભાવનગરના ઘોઘા ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસ સાથે સંકળાયેલા રાજકીય આગેવાનો, કાર્યકરો પણ હાજર રહ્યા હતા. ભાવનગર યુવરાજ જયવીર રાજસિંહજી જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજમાં થયેલા બે પુણ્યશાળી આત્મના જીવનમાંથી આજના યુવાને શીખ લેવાની છે અને વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને શિક્ષણ તેમજ સંસ્કાર પણ આ વિભૂતિઓના જીવનમાંથી લેવા જેવા છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.